હે ઢોકળી, તું હું વાતું કરતી હતી મારી તારી બેનપણી હારે? હું બધુંય સાંભળી ગઈ છું. ના રે ના ભાભી, હું થોડી તમારી વાતો કરું. અરે ઈ મારી બેનપણી સુશલી છે ને, ઈ એના જેઠાણીની વાતો કરતી હતી. હું તો તમારા વખાણ કરતી હતી. હું તો અમુકની એમ કહેતી હતી કે મારા જેઠાણી તો મારી મોટી બેન જેવા છે, મારું બહુ ધ્યાન રાખે. મને તો કોઈ દિવસ વાડીનું કામ તો હું, પણ ઘરનું કામ ન કરવા દે મારા જેઠાણી. હું તો એમ વખાણ કરતી હતી તમારા. તો ભલે, મારું નામ નકર લેતી નહીં હો, તને કહી દઉં છું. ના રે ના ભાભી, તમારું નામ થોડું લેવાય. હા, હું હારી ત્યાં સુધી જ હારી હો. હું તો ઘાઘરામાં મરસા ભરી દઉં મારું નામ લીધું ને તો. નહીં ખબર હોય તને હજી મારી કે હું કોણ છું એમ. હે ભગવાન, આજ તો ભી પડી ગઈ. ક્યાંથી ઓલી સુશલી મારા ઘરે ગુડાણી? હાશ, આજ તો માંડ માંડ બસી, નકર તો સંડાસે આઘું પડી જાત. ભંગાળી ક્યાંથી સાંભળી ગઈ? આજ તો નકર ઘાઘરામાં મરસા ભરાઈ જવાના હતા.